સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે સરીગામ અને ઉમરગામમાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઉમરગામ તાલુકાના પંચાયતની પેટા ચૂંટણી 23 સરીગામ 2 બેઠકના પ્રચાર અર્થે સરીગામ વિકાસ મંચના પ્રેરક રાકેશ કમલાશંકર રાયની અધ્યક્ષતામાં સરીગામ રમજાનગર જૂની પોસ્ટ ઓફિસ ગ્રાઉન્ડ ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, મતદારો ઉપસ્થિત રહી તમામ લોકોએ ઉમેદવાર અરવિંદભાઈ મોહનભાઈ બોબાને જંગી બહુમતીથી વિજયી બનાવવામાં એક સાથે સૂર પુરાવ્યો હતો. સરીગામ વિકાસ મંચના સંયોજક રાકેશ રાય અને ઉમેદવારે ઉપસ્થિત તમામ ગ્રામજનોને ચૂંટણી ચિહ્ન કાચના ગ્લાસ પર મત આપી અપાવી ભવ્ય વિજય બનાવવા અપીલ કરી છે. ઉપસ્થિત મતદારે જણાવ્યું હતું કે સરીગામ ગ્રામ પંચાયતનું તળાવનું સૌંદર્યકરણ, પેવર બ્લોક રસ્તાની કામગીરી હોય, કોઈપણ સામાજિક કાર્ય, સેવા કાર્ય, દરેક કામમાં માત્ર ને માત્ર રાકેશ રાય મદદ કરતા હોય છે. જો કે આ વખતની તાલુકા પંચાયતની જે બેઠક સરીગામમાં રહી છે ત્યાં સૌથી વધુ પ્રભુત્વ રાકેશ રાયનું રહ્યું છે. સૌથી વધુ સરીગામના મતદારો અગ્રણી રાકેશ રાયને જ માનવાળા રહ્યા છે. ત્યારે હાલની બેઠક ઉપર અપક્ષ અને ભાજપના ઉમેદવાર વચ્ચે સીધી ટક્કર જોવા મળી હતી અને સરીગામના સ્થાનિક લોકોનું અનુમાન એ રહ્યું છે કે સરીગામના વિકાસમાં સૌથી વધારે સાથ પુરાનાર, જમીની સ્તર ઉપર હંમેશા કામ કરનાર રાકેશ રાય જ રહ્યા છે. રાકેશ રાયના સમર્થકો સરીગામ વિકાસ મંચના ઉમેદવારને જંગી મત આપી વિજય બનાવવાનો સંકલ્પ લીધો હોય એવું વાતાવરણ હાલ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
સરીગામ રમજાનનગર ખાતે સરીગામ વિકાસ મંચ પ્રેરિત અપક્ષ અને શિક્ષિત ઉમેદવાર શ્રી અરવિંદભાઈ બોબાના સમર્થનમાં ભવ્ય જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં કેટલાય લોકો, આપ જોઈ શકો છો, આખો મંડપ ભરાયેલો હતો, ચારો તરફ લોકો હતા. બધા લોકો અહીંયા આવીને મિટિંગમાં હાજર રહીને પોતાનું સમર્થન, પોતાના આશીર્વાદ અને પોતાનો પ્રેમ સરીગામ વિકાસ મંચના ઉમેદવાર, અપક્ષ ઉમેદવાર અરવિંદભાઈ બોબાને આપ્યો છે. અરવિંદભાઈ બોબાનું નિશાન ગ્લાસનું છે. આ વખતે રેકોર્ડ બ્રેક માર્જિનથી અરવિંદભાઈ બોબા ચૂંટણીમાં જીતવાના છે અને સરીગામના જનતાનો આશીર્વાદ અને વિશ્વાસ બંને સરીગામ વિકાસ મંચ સાથે છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.